જય શ્રી કૃષ્ણ. નમસ્કાર સાથીઓ. સાથીઓ, આજના વિડીયોમાં રક્ષાબંધનનું સૌથી સચોટ મુહૂર્ત આપણે જાણશું. ક્યારે છે રક્ષાબંધન? બહેને ભાઈને રાખડી ક્યારે બાંધવાની? કયું મુહૂર્ત અતિ ઉત્તમ છે? પંચક છે, ભદ્રા છે, તો રાખડી ક્યારે બાંધવાની? અઢાર તારીખે યા ઓગણીસ તારીખે? બહુ જ માઇન્ડમાં કન્ફ્યુઝન છે. આવો આ વિડીયોના માધ્યમથી એકદમ સચોટ માર્ગદર્શન તમને જ્યોતિષશાસ્ત્રના આધારે આપું કે ખરેખર રાખડી બાંધવાનું આ વર્ષનું સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત કયું છે. વિડીયોને ધ્યાનથી સમજજો, સાંભળજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને જો આ સચોટ માર્ગદર્શન તમને થોડું અનુકૂળ લાગે તો બીજા લોકો સુધી પહોંચાડજો. આવો આપણે રક્ષાબંધનનું સૌથી સારું મુહૂર્ત જાણી લઈએ. દોસ્તો, સૌથી પહેલી વાત, ધર્મશાસ્ત્રમાં શું ઉલ્લેખ છે રક્ષાબંધન વિશે? તો એવું બતાવવામાં આવ્યું છે કે રક્ષાબંધન ઉજવવા માટે સૌથી પહેલાં તો પૂર્ણિમા હોવી જોઈએ અને ભદ્રા ન હોવી જોઈએ. ભદ્રા રહિત રક્ષાબંધન ઉજવાય. પૂર્ણિમા ફરજિયાત હોવી જોઈએ. પૂર્ણિમાનો ભાગ હોય તો જ રક્ષાબંધન ઉજવી શકાય અને ભદ્રાથી રહિત ભદ્રા ન હોવું જોઈએ. ભદ્રા જ્યારે પણ સમાપ્ત થઈ જાય પછી રક્ષાબંધન ઉજવી શકાય. તો આ બે વસ્તુનો સમન્વય, પૂર્ણિમા હોવી જોઈએ, ભદ્રા ન હોવી જોઈએ. તો આ બેનો સમન્વય કરી તમને સચોટ મુહૂર્ત પંચાંગના આધારે આપું કે ક્યારે ખરેખર રક્ષાબંધન ઉજવાય. સૌથી પહેલી વાત કે પૂર્ણિમા હોવી જોઈએ, તો ક્યારે છે પૂર્ણિમા? તો પૂર્ણિમાનું મુહૂર્ત બતાવ્યું છે ઓગણીસ તારીખે પ્રાતઃકાલ સવારે ત્રણ અને ચાર મિનિટે પૂર્ણિમાનું મુહૂર્ત બેસે છે. પૂર્ણિમા તિથિ ત્રણ અને ચાર મિનિટે બેસે છે. ઓગણીસ તારીખના જ રાત્રે અગિયાર અને ચોપને પૂર્ણિમા ઉતરે છે, અર્થાત આખો દિવસ પૂર્ણિમા છે ઓગણીસ તારીખે. હવે વાત એ રહી, ભદ્રા રહિત રક્ષાબંધન ઉજવવું જોઈએ, તો ભદ્રા ક્યારે છે તો એ જાણી લઈએ. તો ઓગણીસ તારીખના જ પ્રાતઃકાલ સવારે પાંચ અને ત્રેપને ભદ્રાનો પ્રારંભ થાય છે અને એ ભદ્રા ઉતરે છે ઓગણીસ તારીખના બપોરે એક અને ત્રીસ મિનિટે. ભદ્રા રહિત રક્ષાબંધન લેવું ફરજિયાત છે, તો એ મુજબ એક અને ત્રીસ મિનિટ પછી જ રક્ષાબંધન ઉજવી શકાશે. ધ્યાન આપજો બરાબર, ઓગણીસ તારીખના બપોરે એક અને ત્રીસ મિનિટ પછી જ બહેને ભાઈને રાખડી બાંધવા માટે જવું, કારણ કે ભદ્રા રહિત રક્ષા એ બહુ જરૂરી છે. તો આપ એક અને ત્રીસ મિનિટ પછી અને રાત્રે અગિયાર અને ચોપન સુધી પૂર્ણિમા તિથિ ચાલુ છે. હા, ઘણા લોકોના એવા સંશય છે, અન્ય વિડીયોની અંદર પણ એવું જોવામાં આવ્યું છે કે પંચક બેસે છે તો પંચકમાં રાખડી બંધાય કે નહીં? તો પંચકને રક્ષાબંધનથી કાંઈ સંબંધ નથી. અને બીજી વાત, જ્યાં પંચક છે રાજ પંચક છે, એટલે એનું કોઈ પ્રશ્ન જ નથી. આપ દોઢ વાગ્યા પછી રાત્રિકાળ સુધી ક્યારે પણ બહેનને બહેન ભાઈને રાખડી બાંધી શકશે. આ સચોટ મુહૂર્ત જ્યોતિષશાસ્ત્રના આધારે આપેલું છે. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. નવા વિડીયો સાથે ફરી મળશું.